હાય મિત્રો, કેમ છો? મજામાં હશો? તો આજના mita mojમાં સ્વાગત છે. એટલે સરસ મજાનું મેં લખેલું ગીત, એટલે કે ગોરલ કાળજા વઢાણા એવું કંઈ ગીત છે, મેં લખ્યું છે. તો બે ત્રણ કડી યાદ છે એટલે ગાઈ દઉં. હો એવા કાળજા રે વઢાણા, હો ગોરલ અમે પડ્યા તારા પ્રેમમાં, તારી યાદોમાં જોને તડપી તડપી જીવીએ, રાત દિન તને જોને યાદ કરીએ. હો મારા કાળજા રે વઢાણા, તારી યાદોમાં અમે રાત દિન જાગીએ. હો મારા પ્રેમને ભૂલી તને શું મળ્યું?